સાંસદ રામ મોકરિયાની તબિયત હાલ સુધારા પર છે. ગઈકાલે રામ મોકરિયાની તબિયત ખરાબ થતા તેઓને હોસ્પિટલમાં શિફ્ટ કરાયા હતા. ગઈકાલે આટકોટની કેડી પરવાડિયા હોસ્પિટલમાં રામ મોકરિયાને દાખલ કરાયા હતા. રામ મોકરિયાને રાજકોટની ગોકુલ હોસ્પિટલમાં શિફ્ટ કરાયા છે. ડોક્ટરના કહેવા અનુસાર રામ મોકરિયાની તબિયત સુધારા પર છે. તણાવ, અનિયમિત ભોજન અને અનિયમિત જીવનને કારણે તબિયત લથડી હોવાની ડોક્ટરે વાત કરી છે.
રામભાઈની તબિયત અત્યારે સારી છે, સ્ટેબલ છે, પણ આજ સવારે એ લોકો અમરેલી જતા હતા ત્યારે રસ્તામાં એને ચક્કર આવ્યા, થોડુંક તાવ જેવું હતું, એટલે ત્યાં કેડી પરવડિયા હોસ્પિટલમાં દાખલ થયા અને ત્યાં થોડુંક બીપી લો હતું, એટલે બીપી બાટલા ચડાવીને સ્ટેબલ કર્યું અને પછી અમે અહીં લઈ આવ્યા છે રામભાઈને. અત્યારે સારું છે, પણ હજી બે ત્રણ દિવસ એને દાખલ રાખવા પડશે.
તબિયત બગડવાનું મુખ્ય કારણ?
મુખ્ય કારણ સ્ટ્રેસ, રખડપટ્ટી, અનિયમિતતા, અનિયમિત ખોરાક અને કન્ટિન્યુઅસ એસી, એટલે આવા બધાને લીધે તબિયત બગડી શકે.